જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope તમે ભગવાન નારાયણની કૃપાથી મજામાં છો. મિત્રો, આપણે પિક્ચર જોવામાં, કોઈ પણ પ્રકારની મૂવી જોવામાં 2 કલાક, 3 કલાક અને 4 કલાક જેવો સમય વ્યતીત કરીએ છીએ, પણ આવા વિડીયો આપણે ભાગ્યે પણ જોતા નથી. મિત્રો, હું જાજી નહીં પણ તમારી જિંદગીની અમૂલ્ય એવી 5 મિનિટ હું માગીશ. ખાલી 5 મિનિટ મિત્રો આ વિડીયોને તમે આપી દેશો તો તમારી લાઈફ છે એ આખી ચેન્જ થઈ જશે. કારણ કે મિત્રો, આજે હું એવા ગુપ્ત અને પવિત્ર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયની વાત કરવાનો છું. મિત્રો, આ મંત્ર શું છે એ પણ ઘણા લોકોને ખબર નથી, જ્ઞાન નથી. મિત્રો, શ્રીમદ ભાગવત પુરાણ, શ્રીમદ ભાગવતની કથા જ્ઞાન યજ્ઞમાં આ એક મંત્ર બતાવ્યો. આ મંત્ર છે એ અત્યંત શક્તિશાળી મંત્ર છે. કોઈ પણ માણસ આ મંત્રનો નિરંતર જાપ કરે છે, સાંભળજો મિત્રો, નિરંતર જાપ કરે છે તો ભગવાન નારાયણ એને દર્શન પણ આપે છે. હા મિત્રો, તમે શ્રદ્ધાથી અને ભાવથી ભગવાનને યાદ કરો છો તો આ મંત્ર છે ને એ તમારા પાપને ક્ષીણ કરે છે. પૂર્વજન્મના પાપ હોય ને એને ક્ષીણ કરે છે. એટલે આ જન્મમાં તમને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. તમને આર્થિક તંગી રહેતી હોય, ઘરમાં બીમારી રહેતી હોય, તો એની કેની કારણે રહેતી હોય કે તમારા પૂર્વજન્મના કર્મ હોય એની કારણે તમને આ જન્મમાં દુઃખ પડતું હોય. પણ જો તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનું ઉચ્ચારણ કરો છો તો તમે કરેલા પાપમાંથી મુક્ત થાવ છો. આ દ્વાદશ મંત્ર છે મિત્રો. શ્રીમદ ભાગવતની કથામાં આ મંત્રને ઉચ્ચ પદ આપવામાં આવ્યું છે. આ મંત્રમાં ભગવાને કીધું છે કે ધ્રુવ નામનો એક છોકરો હતો જે 6 વર્ષનો બાળક છે. એને 6 વર્ષના બાળકની અંદરમાં ભક્તિ ચાલુ કરી. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના તપમાં એ પડી ગયો અને આ જ મંત્રથી એને શું કર્યું તો ભગવાનને પામી લીધા. અત્યારે પણ મિત્રો રાત્રિના સમયે તમે ઉત્તર દિશામાં જોશો તો તમને ધ્રુવ નામનો તારો દેખાશે. એ કઈ દિશામાં? તો ઉત્તર દિશામાં. એ 6 વર્ષનો બાળક છે જેને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કર્યો અને આ જ જાપથી એ અમરતા પ્રાપ્ત કરી ગયો અને ભગવાનના ધામને પામી ગયો. 6 વર્ષનો બાળક મોક્ષ મેળવી શકે, ભગવાનને પામી શકે, ભગવાનના દર્શન મેળવી શકે, તો મિત્રો આપણે તો એનાથી મોટા છીએ અને આપણે પણ ભગવાનને મેળવી શકીએ, પણ આપણે શ્રદ્ધા, ભાવ અને નિષ્ઠા હોવી જોઈએ. અને આ મંત્ર છે મિત્રો અત્યંત કલ્યાણકારક અને પવિત્ર છે. તમારી પણ કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું હોય, ઘરમાં આર્થિક તંગી રહેતી હોય, ઘરમાં બીમારી રહેતી હોય, તો મિત્રો તમને કોઈ પણ પ્રકારનો ગ્રહ નડતો નથી કે કોઈ પણ પ્રકારની કુંડળીમાં દોષ નથી. બસ એક જ મંત્રનો તમે જાપ કરો, એ છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. હા મિત્રો, આ મંત્રનો તમે જાપ કરશો, જો તમને જે વસ્તુ નડે છે એ છે તમારા કર્મ, પૂર્વજન્મના કર્મ. ભલે તમે આ જન્મમાં સત્કર્મ કરતા હોય, સારા કર્મ કરતા હોય, પણ જે તમે પહેલાંના જન્મમાં કુકર્મ એટલે કે ખરાબ કર્મ કર્યા હોય એનું ફળ ક્યાં ભોગવવાનું છે? તો આ જન્મમાં. તો એ ફળમાંથી મુક્ત થવું હોય, ખરાબ કર્મમાંથી, અને સારા કર્મમાં આપણે જવું હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાયનો તમે નિરંતર જાપ કરો. મિત્રો, તમે 1.25 લાખ જાપ પૂર્ણ કરો એટલે જ તમને ફળ ઓટોમેટિક સામે દેખાશે. હું અત્યારે વિડીયોમાં બોલીશ તો તમને વિશ્વાસ મારી ઉપર થવાનો નથી, પણ તમે 1.25 લાખાના જપ કરશો એટલે તમને પરચો જોવા મળી જશે. તમને ભગવાન પ્રત્યે શ્રદ્ધા ઉત્પન્ન થશે. તમને એમ થશે કે હજી મારે ભગવાનના નામ લેવા છે. એવું લાગશે કે ભગવાન તમારી આજુબાજુ છે. તમે જે કામ કરવા જાશો એ તમારું સફળ થશે. તમારા ઘરમાં બીમારી રહેતી હોય તો એ બીમારી ધીમે ધીમે કરીને ક્ષીણ થશે. તો 1.25 લાખ જાપ કરશો ને ત્યારે જ તમને આટલો પરચો મળશે. અને જો તમારે ભગવાન નારાયણના દર્શન કરવા હોય, તમામ પાપમાંથી મુક્ત થઈ જવું હોય અને ભગવાન તરફ તમારે નજીક જવું હોય તો 24 લાખના જાપ કરી લ્યો. જો મિત્રો, આપણા પુરાણોમાં તો કીધું છે કે એક આસન ગ્રહણ કરીને આનો જાપ કરવો, પણ અત્યારે કલયુગ ચાલે છે. કલયુગમાં માણસ એક આસન ઉપર ભગવાનનું સ્મરણ કે ભગવાનનું ચિંતન કરી શકતો નથી. તો ભગવાને કીધું છે કે માણસ હાલતા ચાલતા બેસતા ઉઠતા પણ જો આ મંત્રનો જાપ કરે છે તો પણ એના 24 લાખ છે એ જાપ પૂર્ણ થાય છે અને એનું ફળ છે એ મનુષ્યને પૂર્ણ ફળે પ્રાપ્ત થાય છે. તો મિત્રો, તમે પણ આ વિડીયો જોયા પછી આજથી એમ નથી કહેતો કે ડાયરેક્ટ 24 લાખનો સંકલ્પ કરો. મિત્રો, તમે શરૂઆતમાં 11,000, 21,000, 51,000, 1.25 લાખ, એ પછી 5 લાખ, 11 લાખ, એવી રીતે તમે 24 લાખ સુધી પહોંચી શકો છો. તો આવો આજથી જ મિત્રો સંકલ્પ કરો કે આ મંત્રનો હું પણ જાપ કરીશ અને કરેલા પાપમાંથી પ્રાયશ્ચિત કરીશ. મિત્રો, સમય છે ને એ જતો જાય છે અને મૃત્યુ ગમે તે દિવસે આવી શકે છે, એટલે પાપનું પ્રાયશ્ચિત કરવું બહુ જરૂરી છે મિત્રો. તો આવો ઓમ નમો ભગવતે વાસુદેવાય કોમેન્ટ કરો અને મિત્રો આ વિડીયોને તમે શેર કરો. આ વિડીયોને તમે શેર કરશો ને એનું પુણ્ય પણ તમને મળશે, કારણ કે તમારા શેર કરવાથી બીજા પણ ભગવાનનું નામ લેશે અને એનું પુણ્ય કોને મળશે? તો તમને, મને અને જે શેર કરે છે, જે જોવે છે એને પણ પુણ્ય મળશે. તો આ વિડીયોને શેર કરો. આવા જ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Parth Bhakti Bhavને સબસ્ક્રાઈબ કરો. આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરશો તો તમને બીજા પણ વિડીયો તમારે નોટિફિકેશનના આવી જશે. મળીએ આપણે આવા જ બીજો વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.